પરમ પૂજ્ય ગુરુવર આચાર્ય માવજીદાસજી મહારાજની પુણ્યતિથિ નિમિત્તે અથર્વેદી સતપંથ સેવા આશ્રમ અલખધામ કાદિયા મોટા દ્વારા દર વર્ષે કચ્છના જુદા જુદા વિસ્તારોમાં મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરાતું હોય છે. આ વર્ષે રવિવારના દેશલપર વાંઢાય ખાતે પીએચસી હોસ્પિટલ મધ્યે કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં વિવિધ રોગોથી પીડાતા પાંચસો દર્દીઓની સારવાર અને તપાસવામાં આવ્યા હતા. કચ્છના જાણીતા ડોક્ટરો દ્વારા દર્દીઓની તપાસ કરવામાં આવી હતી. આ કેમ્પનું કાદિયા આશ્રમના મહંત દિવ્યાનંદજી હરિજી મહારાજના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય સાથે કેમ્પને ખુલ્લો મૂકતા કહ્યું હતું કે આવા મેડિકલ કેમ્પ દર મહિને યોજાવા જોઈએ. આ કેમ્પ થકી દરેક સમાજના દર્દીઓને સારવાર મળે છે, એમ મોટી ઉંમરના અને ગરીબ દર્દીઓને આવા કેમ્પો થકી રાહત મળે છે. અથર્વેદી આશ્રમ ધાર્મિક પ્રવૃત્તિ સાથે શૈક્ષણિક, આરોગ્ય, સામાજિક ક્ષેત્રે દર મહિને આવા કાર્યક્રમો થાય છે. આ મેડિકલ કેમ્પમાં ઓર્થોપેડિક, હાડકા, સ્ત્રી રોગ, ફિઝિશિયન, ચામડી, ડેન્ટલ, આંખ, કાન, નાક, ગળા, મેડિકલ લેબોરેટરી સાથે વિવિધ ડોક્ટરોની ટીમ દ્વારા દર્દીઓને તપાસવામાં આવ્યા હતા.
મારું નામ દિવ્યાનંદજી મહારાજ, અલખધામ કાદિયા મોટા કચ્છ આશ્રમના ગાદીપતિ તરીકે સેવા આપું છું. અને અમારા જે અલખધામ શ્રી અથર્વ સતપંથ સેવા આશ્રમ જે આશ્રમ છે, તો તેના સ્થાપક આચાર્ય શ્રી માવજીદાસજી મહારાજ એમના પૂર્ણતિથિ નિમિત્તે અમે દર વર્ષે કાંઈક જે કંઈ અમારા ચરણોમાં, આશ્રમના ચરણોમાં જે કંઈ દાનભેટ આવે એનો સેવામાં ઉપયોગ કરીએ કે જેથી કરીને તે દાનભેટ આપનારનું પણ ફળીભૂત થાય અને લોકોને સેવા મળે. અને એમ લો કે જે કંઈ દાનભેટ આવે એ તો એમ લો કે સેવા માટે જ વાપરવાની, કેમ કે અમે તો ભેખ લીધો છે, અમારે તો શરીરમાં એમ લો કે પહેરવા કપડાં અને ખાવા ભોજન, રહેવા ઓઢી જોઈએ, બાકી બધું તો સમજી લો કે લોકોની સેવા માટે છે. તો જે બને અમારાથી સેવા થઈ શકે તે સેવા કરીએ છીએ. અને આશ્રમમાં પણ અનેક જીવનના કલ્યાણ અર્થની સેવાઓ ચાલુ છે, સત્સંગ ચાલુ છે, જ્ઞાન કુટીરો છે, તો તેમાં લોકો પોતાને આધ્યાત્મિક જીવનને વિકાસ માટે પણ ત્યાં આવી અને સેવાનો લાભ લે છે. અને જેને પણ ત્યાં આધ્યાત્મિક જીવન માટે પણ લાભ લેવો હોય તો જે જે લોકોને આવવું હોય તે લોકો ત્યાં આવી શકે છે. વિના મૂલ્યે ત્યાં પણ સેવા મળે છે. ત્યાં ભોજનની વ્યવસ્થા છે, અન્નક્ષેત્ર ચાલુ છે અને રહેવાની પણ સગવડ છે. અને જે એટલા વધુ બને એટલા વધુ લોકો સુધી સેવા કેમ પહોંચે એ અમારો પ્રયાસ છે. અમારો અને અમારા ટ્રસ્ટી મંડળ સર્વેનો મળીને એ પ્રયાસ કરી રહ્યા છીએ અને તેમાં ઘણા દાતાઓશ્રીઓનો પણ એમાં સહયોગ છે. તો એવી રીતે અમારું આ કાર્ય ચાલે છે અને અમારે એવી ઈચ્છા છે કે સતત અમારાથી જે બને તે લોકોના જનસેવા માટે અમારે બની શકે એટલું કરીએ.
મારું નામ ધનસુખભાઈ, રહેવાનું હળવદ. અત્યારે શ્રી અથર્વેદી સતપંથ સેવા આશ્રમ કાદિયા મોટામાં મહામંત્રીની જવાબદારી નિભાવું છું. દર વર્ષે મેડિકલ કેમ્પ રાખીએ છીએ અને આ વખતે અહીંયા દેસલપર રાખેલ છે.
લગભગ દસ ડૉક્ટરોની ટીમ છે અહીંયા જુદા જુદા વિભાગના, ને એમાં અમારો લગભગ સાતસોથી આઠસો માણસોને દર્દીઓને લાભ મળે એવો અંદાજ છે. પછી જે થશે વધુ તો અમારી તૈયારી છે સેવા આપવાની. અમે તો દર વર્ષે કરીએ છીએ, પણ ત્યાં આશ્રમમાં કરતા હતા, ઉબાજુ કરતા હતા. હવે આ વખતે અહીંયા દેશલપરનું વિચાર્યું ને દેશલપર આ વખતે પહેલી વખત જ કર્યો છે ને છેલ્લા પાંત્રીસ વર્ષથી આ કેમ્પનું આયોજન ચાલુ જ છે.